નમસ્કાર મિત્રો, khedut putra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા અને નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ઉત્તરાખંડના ચામોલીમાં વાદળ ફાટતા થરાલી ગામમાં વિનાશ, અનેક ઘરો કાટમાળમાં ફેરવાયા. છેલ્લા ચોવીસ કલાકમાં બસો ત્રીસ તાલુકાઓમાં વરસાદ, સૌથી વધુ વરસાદ વડાલીમાં સાત પોઈન્ટ છપ્પન ઇંચ વરસાદ નોંધાયો. હવામાન વિભાગની આગાહી અનુસાર ચોવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ યથાવત જોવા મળશે. સત્યાવીસ ઓગસ્ટથી લઈને એકત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદનો બીજો રાઉન્ડ જોવા મળવાનો છે. આગામી દિવસોમાં રાજ્યમાં મુસળધાર વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાતમાં મુસળધાર મેઘમહેર જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ત્રેવીસથી લઈને છવ્વીસ ઓગસ્ટ ઉત્તર ગુજરાતમાં મેઘો અનાધાર વરસી શકે છે, તો ઉત્તર ગુજરાતના અનેક શહેરોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. જ્યારે સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં મેઘો ધબધબાટી બોલાવી શકે છે, જ્યારે રાજ્યના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ પણ સર્જાય તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. તો ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી ત્યારે સાબરકાંઠાના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો છે. ખેડબ્રહ્મા, વડાલી અને ઈડરમાં પણ મુસળધાર વરસાદ વરસ્યો. સૌથી વધુ વરસાદ વડાલીમાં સાત પોઈન્ટ છપ્પન ઇંચ વરસાદ ખાબક્યો છે, ત્યારે ઈડરમાં પણ બે પોઈન્ટ છોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ હિંમતનગરમાં એક પોઈન્ટ છ્યાસી ઇંચ વરસાદ નોંધાયો. આ ઉપરાંત વિજયનગરમાં એક પોઈન્ટ બેતાલીસ ઇંચ અને તલોદમાં એક ઇંચ વરસાદ ખાબક્યો છે. વિદ્યાર્થીની હત્યા કરનાર વિધર્મી સગીર છેલ્લા એક વર્ષથી કટર કિચન રાખતો હતો સાથે, પોલીસ પૂછપરછમાં થયો ખુલાસો. સેવન્થ ડે સ્કૂલ વિદ્યાર્થી હત્યા, સ્કૂલની સામે જ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. શહેરના કેટલાક વિસ્તારોમાં બંધનું એલાન. તો શું રદ થઈ જશે ભારતીયોના અમેરિકાના વિઝા? ટ્રમ્પ સરકારનો મોટો નિર્ણય. ઉત્તરાખંડમાં ધરાલી પછી થરાલીમાં વાદળ ફાટ્યું, કાટમાળ એસડીએમ નિવાસસ્થાને પહોંચ્યો, અત્યાર સુધી એકનું મોત.